બરોબર, બરોબર. તું તારે ક્યાં લાયક
એક મિનિટ હો ભાઈ, લો ફટાફટ ચાલો.
જી, યજ્ઞેશભાઈ.
આ વખતે લોકસભાની ચૂંટણી એ ઉનાળાના સમયગાળામાં આવેલી છે અને આ સમયગાળાની અંદર અત્યારે ગુજરાતમાં ગરમીનું પ્રમાણ પણ વધારે છે, એટલે વધુ મતદાન થાય અને લોકોને તકલીફ ન પડે એ હેતુસર ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબે ચૂંટણી પંચને ઘણી બધી રજૂઆતો કરી હતી. એમની રજૂઆતો એ હતી કે મતદાન વધે માટે જે લોકો મતદાન કરવા જાય એને ત્યાં આગળ મતદાન મથકે છાંયડો મળી રહે, અન્ય સગવડો બીજી મળી રહે, ઠંડા પાણીની સગવડ મળી રહે, સાથે સાથે બેસવા માટે પણ પંખા સાથેની કોઈ સુવિધા મળી રહે અને કોઈને કદાચ કંઈક તકલીફ થાય કે ડિહાઇડ્રેશનનો કોઈ મુદ્દો ઊભો થાય કે કંઈક થાય તો એના માટે મેડિકલ સારવાર કે ઓઆરએસ કે જેવી પ્રાથમિક જરૂરિયાતો ત્યાં ઉપલબ્ધ થાય. આ અંગે ચૂંટણી પંચ વ્યવસ્થા કરે આવી રજૂઆત ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે 29 એપ્રિલના રોજ ચૂંટણી પંચને કરી હતી. આજે ચૂંટણી પંચે ભારતીય જનતા પાર્ટીને પત્ર ફાળવી અને એવી જાહેરાત કરી છે કે તે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ દ્વારા જે જે માગણીઓ કરવામાં આવી હતી એ માગણીઓ તમામને મંજૂર કરવામાં આવી છે. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર દરેક મતદાન મથક પર છાંયડાની વ્યવસ્થા કરવામાં આવશે, સાથે સાથે ત્યાં પંખા સાથેની વ્યવસ્થા, ઠંડા પાણીની વ્યવસ્થા એ પણ કરવામાં આવશે અને આ અંગે ત્યાં કોઈને કદાચ ડિહાઇડ્રેશન કે કોઈ બીજી પરિસ્થિતિ થાય તો એ અંગે ઓઆરએસ ઘોલ કે જેવી કે અથવા તો પ્રાથમિક જે મેડિકલ સારવાર જેવી વ્યવસ્થા પણ દરેક મતદાન મથકે કરવામાં આવશે એવી મંજૂરી ચૂંટણી પંચે આપી છે. અને એ ગુજરાતના મતદારો માટે આ એક આનંદની વાત છે અને ગુજરાતના મતદારો માટે આનંદની વાત છે અને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ સી આર પાટીલ સાહેબના અધ્યક્ષના જે પ્રયત્નોથી આ સફળ થયું છે.